વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના માંગરોલ ગામના આદિવાસી વિસ્તારમાં રહીશો પ્રાથમિક સુવિધાથી વંચિત હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. રહીશોના જણાવ્યા અનુસાર આદિવાસી વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી દૂષિત પીવાના પાણીની સમસ્યા સર્જાવા પામી છે. આ સાથે જ દૂષિત પીવાનું પાણી આવતા અનેક લોકો ઝાડા ઉલટીના રોગના ભોગ બન્યા હોવાનું જાણવા મળી રહ્યું છે.
મારા ઘેર ગટર લાઇનની યોજના બિલકુલ થઈ નથી. જાતે જેસીબી બોલાવીને, ખાડો ખોદાવીને પાણી જાતે ઉલેચવા ઉલેચીએ છીએ અમે જાતે જ.
જોકે દૂષિત પાણીની સમસ્યા બાબતે અનેકવાર સ્થાનિક તંત્રને આદિવાસી વિસ્તારના રહીશો દ્વારા રજૂઆત કરાઈ હોવાનું જાણવા મળ્યું છે. જોકે દૂષિત પાણીની સમસ્યા મામલે અનેકવાર સ્થાનિક તંત્રને આદિવાસી વિસ્તારના રહીશોએ રજૂઆત કરી હોવાનું જણાવ્યું હતું. સ્થાનિક રહીશોની રજૂઆત સામે તંત્ર આંખ આડા કાન કરી રહ્યું હોવાના પણ આક્ષેપ થઈ રહ્યા છે. માંગરોલ ગામે આદિવાસી વિસ્તારમાં ગટર લાઇન, રોડ રસ્તા સહિતની પ્રાથમિક સુવિધાઓનો અભાવ હોવાનું પણ સ્થાનિકોએ જણાવ્યું હતું. જોકે માંગરોલ ગામનો આદિવાસી વિસ્તાર વિકાસના કામો ઝંખી રહ્યો છે, ત્યારે તંત્ર દ્વારા વહેલી તકે આદિવાસી વિસ્તારમાં પ્રાથમિક સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
પાણીની સમસ્યા છે. આ નળના અંદર ગંદુ પાણી આવે છે. ગંદુ પાણી આવવાથી આખો અમારા ઘરેથી સુમનબેન ઘણા ટાઈમથી બીમાર છે ને કેટલા દિવસ દવા અમે દવા કરીએ કે શું કરીએ? અમે મજૂરી કરીને જીવન જીવવાનું છે અમારે, પૈસા ક્યાંથી લાવવા? બીજી વસ્તુ કે ઘણા ટાઈમથી નળે છ ખાસા ખાસા ટાઈમથી નળનું પાણી ગંદુ જ આવે છે ને આખા ફળિયામાં બાળકો, મોટા લોકો, મોટા બુઝુર્ગ હોય એ લોકો દરેક જણને ઝાડા ઉલટીનો કેસ બને, આખો આ વચ્ચે બનાવ બને છે. અંદાજે આખો મતલબ દસથી પંદર વીસ ને દવાખાના દવા કરાવી લોકોએ તારે સારું થયું ને હજુ પણ ગંદુ ગંદુ પાણી કાયમ જ ચાલુ રહે છે. અમે રજૂઆત તલાટી સાહેબને પણ કરી હતી, એમને પણ કહેવામાં આવ્યું તલાટીને.